ઉમરગામ ટાઉન રેલવે સ્ટેશન મુખ્ય માર્ગની ધીમી કામગીરીમાં વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
વલસાડના ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી હાલ ચાલી રહી છે. ઉમરગામ નગરપાલિકા હદ વિસ્તારમાં ડામરના માર્ગના નવીનીકરણની કામગીરી ઝડપથી પૂર્ણ થવા જઈ રહી છે, પરંતુ જીઆઈડીસી વિસ્તારમાં સીસી પ્રકારનો માર્ગ બની રહ્યો છે, જેની કામગીરીમાં વધુ પડતો સમય લાગી રહ્યો છે. ઔદ્યોગિક વિસ્તારમાં રોજ સેંકડોની સંખ્યામાં વાહનો આવતા જોવા મળે છે. વર્તમાન સમયમાં વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે એક તરફનો માર્ગ ઉપયોગમાં લેવાઈ રહ્યો છે, જે ખૂબ જ જર્જરિત હાલતમાં હોય, જેને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આગામી ટૂંક સમયમાં ચોમાસું શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે જો સીસી પ્રકારના એક તરફના માર્ગની કામગીરી પૂર્ણ નહીં કરાય તો ચોમાસામાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડશે, જેને લઈ વાહન ચાલકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
जीआईडीसी में जो सरकार सीमेंटेड आरसीसी रोड बना रही है, एक पट्टे का जो काम चालू है वो तो बहुत अच्छा हो रहा है, मगर जो दूसरे पट्टे में जो दुनिया भर के खड्डे पड़े हुए हैं, आने जाने वालों को बहुत दिक्कत होती है। और एक ही पट्टा चल रहा है तो दोनों ट्रैफिक एक ही रास्ते पे है, तो खड्डा अगर भरेगा तो थोड़ा ट्रैफिक का सॉल्यूशन भी होगा, ट्रैफिक को भी तकलीफ नहीं आएगा, लोगों को आने जाने में भी राहत मिलेगी। तो सरकार श्री और कलेक्टर श्री से निवेदन है कि ये दूसरा जो पट्टा डामर है उसका जो खड्डा हुआ है, जो खड्डे पड़े हैं, उनको भरा के लेवल कर दें, इतना कहना चाहूँगा।
इतने खड्डे इतने हो गए कि हम लोग साहब बहुत परेशान हो गए। कोई बाइक लेडीज रहती है, डिलीवरी वाली रहती है, हम लोग हॉस्पिटल में ले जाने उनको भी बहुत तकलीफ होता है। हमको उनको लोग भी भाई भाई भैया भैया जी बहुत धीरे धीरे चलो, झटका बहुत लगता है। इसलिए हम लोग भी बोलते हैं बहन जी क्या करूँ, इतना गड्ढे है तो हम कैसे संभालूँ, इसलिए हम लोग को भी गाली सुनना पड़ता है। अभी ब्रेक मारेगा तो पीछे वाले भी गाली देते हैं कार वाले।
મુખ્યત્વે સવારે અને સાંજે ઔદ્યોગિક એકમોમાં આવતા કામદારોની અવરજવર વધુ પડતી હોય, જેને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી જોવા મળે છે. ટ્રાફિક વ્યવસ્થાપન માટે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવાય, જેથી કરી લોકોએ વેઠવી પડતી સમસ્યાઓનો અંત લાવી શકાય. સીસી પ્રકારના માર્ગની ગુણવત્તા બાબતે યુઆઈએ પ્રમુખ નરેશ બાંથિયાની રજૂઆત બાદ ટેન્ડર મુજબની કામગીરી થઈ રહી છે.